નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અરવલ્લી ન્યૂઝ. જગત જનની માં અંબાની સ્તુતિ આરાધના કરવાનો પર્વ એટલે નવરાત્રી. સમગ્ર દેશમાં અને વિદેશમાં નવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસામાં છેલ્લા બત્રીસ વર્ષથી ખેલૈયામાં આગવું સ્થાન ધરાવતી રામપાર્ક સોસાયટી વિસ્તારમાં આવેલી અરવલ્લી નવરાત્રી મહોત્સવની ઉજવણીના ભાગરૂપે આયોજકો દ્વારા પૂરજોશમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અરવલ્લી નવરાત્રી મહોત્સવના આયોજનમાં ભવ્ય સ્ટેજ, આકર્ષક મંડપ, સુશોભિત lighting decoration, heavy sound system અને ગુજરાતના સુપ્રસિદ્ધ લોકગાયકોના સંગીતના તાલે ગરબે રમવા માટે ખેલૈયાઓમાં અનેરો થનગનાટ રહેલો છે. ત્યારે અરવલ્લી નવરાત્રી મહોત્સવના આયોજકો દ્વારા છેલ્લા દસ દિવસથી ખડેપગે ઊભા રહીને તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. અરવલ્લી નવરાત્રી મહોત્સવને સફળ બનાવવામાં જે દાતાઓ સહભાગી થયા છે તે સર્વનો અરવલ્લી નવરાત્રી મહોત્સવના પ્રમુખ જયેશ રાવલ, મંત્રી હિમેશ પટેલ તેમજ દેવલ ત્રિવેદી, અનિરુદ્ધસિંહ ગાયકવાડ તેમજ સમસ્ત આયોજકોની અરવલ્લી ટીમે આભાર વ્યક્ત કર્યો હતો. વૈભવ રાઠોડ, અરવલ્લી ન્યૂઝ, મોડાસા.
ઓ મંગળ દીવડાની મંગળ જ્યોતે, ઓ મંગળ દીવડા.
હિન્દુ સંસ્કૃતિ મુજબ મહારાધ્ય મા અંબાના નવ દિવસના પાવન પર્વ નિમિત્તે બત્રીસમા વર્ષે ટીમ અરવલ્લી અરવલ્લી નવરાત્રી મહોત્સવ ખૂબ શક્તિથી આયોજન કરી રહ્યો છે. એ પૈકી આ વર્ષે અમે લાઇટિંગ વ્યવસ્થા અને અવનવા કલાકારો લાયા છે. એમાં ગુજરાતના સુપરસ્ટાર લોકગાયક અને પ્રખ્યાત હીરો તરીકે જેમની નામના છે એવા વિક્રમ ઠાકોર અને અન્ય મોટા મોટા લોક સંગીતકાર પણ અહીંયા ઉપસ્થિત છે. તો અમારી ખેલૈયાઓને વિનંતી છે કે આપ દિલથી અહીંયા અરવલ્લી નવરાત્રી મહોત્સવમાં અ, ગરબે રમવા જરૂરથી પધારજો.